ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો રવિવારને આપણે નીકળી ગયા છે અત્યારે ઉપરકોટ જવા માટે. તો ફાઇનલી બસ આપણે પહોંચી ગયા છે. બીજા બધા સ્ટાફ આવે છે અને રાજભાઈ એક અમારી સાથે છે અત્યારે. તો વેઇટ કરીએ બધાનો.
ઉભા રહેજો.
તો બધા આવી ગયા હતા અને ટિકિટ લઈ લીધી છે, હાથમાં બેલ્ટ પહેરાવ્યો છે.
આમાં ખોલતો અમિત, ઉભા રહી, ઉભા રહો.
તો બેલ્ટ પહેરીને નીકળી ગયા છે આપણે હવે આગળ.
બીજા નો એને મારે પોપટી આવે જુનાગઢ વાળા ભાઈ લાલ.
अच्छे से सुनिए सब।
ગાડી में जाना है સર. લગનમાં ફૂટે ભાઈ, પુષ્પા નાખું ફેમિલી.
सब नेचुरल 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 थोड़ा अच्छा से तुलिए, आराम करके इधर उधर घूर के। हाँ हाँ, सही बात है।
એક તો આને કોઈ દી ક્યાંય હક ન થાય ભાઈ. શું થાય ભરત નથી? તો મિત્રો, આ છે નીલમ તોપ. હા, તો આ છે અમારા સાહેબ ને ભરતભાઈ એને ફોટા પાડી દે છે. આ જુઓ નાના નાના છોકરાઓ. ને આ છે અમારું જૂનાગઢ મિત્રો. તો આ બે પર્સનલી વાતો કરે છે બે. તો અત્યારે આવી ગયા છે આપણા બુદ્ધ ગુફામાં અંદર.
બુદ્ધ ગુફા.
कहानी क्या है? कहानी सुनो अपने।
છે.
હા હા, લેતા નહીં.
એટલે તો થઈ રહ્યું હોય. આ ગાડીઓ બાડીઓ અહીંયા લઈ આવવા દેજો બધા.
वो पूरा पहाड़ से। અહીંયા ફોટો મસ્ત આવશે કે નહીં? उधर से दिखेगा पहाड़।
તો વિલ્લા
ભાઈ હું કરતો તો જ.
હા લ્યો, હા હા.
હવે લ્યો તો સાહેબ, એકવાર હજી વ્લોગમાં ટુકડો આવી જાય ખારો.
હે હાલે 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 વિડલા.
લે વિલ્લા.
તો આ છે રાણકી વાવ.
રે હાલ હે તને કહું.
ના ભાઈ, એને હું લઈ જાઉં. તો આ બાજુ બધા ફોટા પાડતા હતા આપણા સ્ટાફ. ભરતભાઈ ઊભા છે ને પારસ સાહેબ અત્યારે ફોટા પાડે છે. વાહ ભરત વાહ, ફોટો સારો આવે હો તારો. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું છે. જે વસ્તુ ક્યાંય કામ ના આવે એવી તેવી વસ્તુ હતી બધી. જમ્પ છે, પ્લગ છે ગાડીના વગેરે, ઘણું બધું છે એમાં યુઝ કરી વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું છે. તમે જોઈ શકો છો આ જમ્પ છે, આ બાજુ પાછળ જમ્પ રાખેલા છે બે પગમાં.
વહાં મેં.
તો આ બાજુ જમવાનું અને નાસ્તો કરવાનું પણ હતું ભાઈ.
क्या क्या वर्ष है बीजू उसको फोटो उठ रहे हैं, वो नहीं छड़ेगा बेटा।
તો બસ અત્યારે આપણે પહોંચી ગયા છે નવઘણ કુવાએ.
માણાવદર 30, મેંદરડા 30, jetpur 30, બધું 30 30, ઉપલેટા 40.
વંથલી રહીને ભાઈ માણસ છે.
વંથલી નરેડી.
તો આ છે મિત્રો ખોડિયારમાંનું મંદિર છે અહીંયા ઉપરકોટમાં જ નવઘણ કુવાની બાજુમાં. તો ચાલો દર્શન કરીએ આપણે. તો દર્શન કરીને બસ આપણે નીકળી ગયા છે નવઘણ કુવામાં અંદર જવા માટે.
હા હો. આમાં નાવા આવતા છે નવું ઘરની. હા હા,
આ પાણી હોય ને બધું.
થોડો ઊંડો બનાવ્યો. હજી આમ સીડી છે હો, જો.
વાહ સુધી છે, વાહ સુધી છે.
હા, અહીંયા લગી જઈને હોકીએ ને આપણે. તૂટી ગયા તો.
દંડ લે હો મિલન. તો અત્યારે આપણે પહોંચી રહ્યા છે મહેલ બાજુ. તો જોઈ શકો છો મિત્રો, રિનોવેશન પછી બહુ મસ્ત થઈ ગયો છે. બંધ કરી દીધું, ઉપર જવાનું છે.
હા, ઉપર જ જવાનું.
એટલે આ રીત બનાવી ગયો.
તો મિત્રો, અહીંયા પોસ્ટર મારેલા હતા, તમે જોઈ શકો છો કે પહેલાં કેવું હતું, રિનોવેશન કામ ચાલુ હતું ત્યારે કેવું હતું ને અત્યારે કેવું થઈ ગયું છે. તો મિત્રો, રિનોવેશન દરમિયાન જે વસ્તુ મળેલી હતી એ બધી વસ્તુ છે અહીંયા, તમે વાંચી શકો છો, તમે જોઈ શકો છો. આ બાજુ પણ એવી જ વસ્તુઓ હતી, ઘણી બધી મળેલી હતી.
મહારાજ.
શું છે રાજભાઈ? તો બસ વાગી ગયા છે અત્યારે 3, 3:30 જેવું થઈ ગયું છે અને હવે બધાને જવું હતું, તો હવે ગુડ બાય કહીને નીકળી જઈએ.
રાજલા.
હવે અમે પૂરું કરીને બહાર જઈએ જોહટવા.
તો બસ અત્યારે નીકળી ગયા છે ક્યાંક નાસ્તો કરવા માટે, કેમ કે 4 જેવું થઈ ગયું છે ને ક્યાંય ખુલ્લું છે નહીં, તો ગોતીએ છીએ. તો બસ નાસ્તો કરી લીધો છે, હવે બસ નીકળવાની તૈયારી કરે છે બધાય. તો thank you, આજના દિવસ માટે આટલું.